દિવસો પહેલા જ દ્વારકા પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, ત્યારે હવે વધુમાં ફરી એક વખત પાટણમાં એક ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માત એટલો ભયંકર હતો કે કારના તો ખુરશે ફુરસા પણ ઉડી ગયા હતા. તો બીજી તરફ અકસ્માતને કારણે સ્થળ પર પણ મોટી સંખ્યામાં લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. પાટણના હારીજ ચાણસ્મા હાઈવે પર આ અકસ્માત સર્જાયો છે, જેમાં કાર અને ટેન્કર વચ્ચે આ ભયંકર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કુલ 3 લોકોના કરુણ મોત નીપજ્યા છે, જેમાં 2 પુરુષ અને એક મહિલાનું કરુણ મોત નીપજ્યું છે. પરિણામે હાલ તેમના પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે. આ ભયંકર અકસ્માતમાં 3 લોકોના મોત તો થયા છે, સાથે જ 7થી 8 લોકોને ગંભીર ઈજા પણ પહોંચી છે, જેમાં 3 બાળકો પણ સામેલ છે અને તે હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ સિવાય 3 મહિલા પણ ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે સમયે અકસ્માત થયો હતો તે સમયે પરિવાર પરત પોતાના ઘરે જઈ રહ્યો હતો. જોકે તેમને ક્યાં ખબર હતી કે તેમને આવી મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડશે.